આ કેટલી ધૂળ વળગી છે જો કે લ્યા, સાફ જ કરતા નહીં, બસ ચલા ચલા જ કરે છે. ભાઈ સીડી આવું તાણ. હા, મારું ચાલુ ચમ થાતું નહીં લ્યા? જોવા દેજે. ડીઝલ નખાયું છે. એ હે, ચાલુ ચમ થાતું નહીં આર્યું? હા, નહીં થાય હો આર્યું. એવું લાગે બોલાવો જ પડશે કારીગર. કારીગરને ફોન કરવા દે. હલો, રમતુજી રોકડાજી બોલ્યા?
હાલો, અરે મસ્કરી ક્યાં કરે હેરો?
એ મસ્કરી નહીં કરો,
હા બોલો, શું કામ રે?
આપણે પેલું થઈ ગયું હે, પેલું પેલું આપણે
શું થઈ ગયું હરું? પણ પેલું પણ શું થઈ ગયું હરું? લ્યા
આપણે ટ્રેક્ટર ચાલુ નહીં થતું.
ટ્રેક્ટર ચાલુ નથી થતું એમ?
કેટલા છો તમે?
હા તો થોડોક વાર લાગશે, હું અત્યારે હેલિકોપ્ટર નો પંખો હમું કરું હરો.
એ હેલિકોપ્ટર નો પંખો ચોકણ હમો કરો પરા,
હા તો પેરાશૂટ લઈને ઉડ્યો તો અભી હાલ આવું હરો.
તો કેટલી વાર લાગશે?
હા બસ અડધો કલાકમાં આવી જરો.
હા તો આવો તો જલ્દી, મારે ટ્રેક્ટર ઉપડતું નહીં.
હા હાલ ચાલુ કરી આલું હેડો.
હા જલ્દી આવો,
હા હા
ટ્રેક્ટર એ ઉપડતું નહીં. શું થયું હિસે લેવો ને?
તો ફટાફટ ટ્રેક્ટર હમું કરાવો પરું.
એવું છે?
હોય
અને તમે આપણા કારીગર તો કઈ રીતના બન્યા?
કારીગર, કારીગર તો હું કેવી રીતના બને ખબર?
હમ
એક દાડો મારું બેટું ગયો હું એક રિક્ષા હમી કરવા, રિક્ષાનું ટાયર હોમ ઘરા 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 ઘુમાયું અને એવોર્ડ મળ્યો.
હા, એવું છે. અને એમાં તારા કારીગર થઈ ગયા?
કારીગર એટલે ફૂલ તરત. વર ફોન આવે હરો. હાલો, હા સ્ટીમર બગડી એમ? હા બસ દસ કલાકમાં આવું રહો. એક લાખ રૂપિયા તૈયાર રાખજો. પવન ચક્કી બગડી, પકન ચક્કી, હા બસ તરત આવું હરો. હા હેડ તો બે ઓર્ડર આયા હરા.
કોણ હતો?
એક પકન ચક્કી બગડી હરી ને કે સ્ટીમર નું પેલો સરો બગડ્યો પરો.
એવું છે એમ? એવું છે.
હવે
લડો ટ્રેક્ટર નું હાઇડ્રોલિક ના બે તું લાગતું.
હા, ટ્રેક્ટર નું હાઇડ્રોલિક નથી બેસતું એમ ને? ઓય ચલો પકડ પોનો લાવજે.
શું કરી લે મારા બેટા?
હાઇડ્રોલિક માં થોડોક વાળો નથી આવી ગયો લાગતો.
ઓ કારીગર, શું કરો હો?
હાઇડ્રોલિક હમું કરવા બોલાયા હરા
અલે આ ટ્રેક્ટર હમું કરવા નહીં બોલાયા તમને,
તાણી
તાણે.
આ પડ્યું ટ્રેક્ટર તો.
એટલે એ હે એમ કોક ભલા માણસ તાણે
એવું છે એમ?
તમે શું તાર રમકડા મળી જાવ પરા?
આવાનું હાઇડ્રોલિક બગડ્યું લાગે હરું.
એ તો છોકરાનું છે.
એવું તો હાઇડ્રોલિક હમો કરાવવો પડે હે.
આ તો આ કરો પેલા,
હા, શું થાય હેરો?
સાલું નહીં થાતું.
ચાલુ નથી થતું.
હે બબલ્યું ઉમણી આવો કોક કહું, ઉમણી આવો.
હમ
હમ હમ ઉમણી આવો કોક કહું, ઉમણી આવો.
હમ
આયરા છે કે નહીં? આ પાડા તોડતા લાગે છે.
બાડા તોણવા લાગે હરા કટા બોજ્યા પર.
આ બે વાળી ગયા ને.
ઓય બડા આપણે ચાલુ કરો હડો, કોમકાજ ચાલુ કરો.
એટલે એ એ હું ખોલે તું?
આ બગડ્યું છે તાણે એવું છે કરો.
એ નહીં બગડ્યું, આ સાલું નહીં થાતું ટાયર તો.
લાવજે વાંધી પોનો, થોડોક પોનો, આઠ નંબર નો પોનો લાવજે.
ઓ કારીગર, ઓ આ શું કરો તમે હોય?
હે કારીગર તું મુ
એટલે પણ એક એ શત્રુ તોડી નાખશે તમે, ભોય ઉતરજો.
એમ નહીં ભારો, મારી વાત સાંભળો. તમે દવાખાને જોશો કદી?
દવાખાને જઈએ છીએ. એટલે આ શું કરે લે આર્યો?
અલ્યા ટૂંપો આલીને મારે પર તું પોરે
એટલે આ કારીગર ચોથી લાયા હો આવા ને આવા તમે?
બરો બરે કારીગર આપણે કાર્યો
આપડી તઈ બોલ્યો ને વચમાં.
એમ નહીં.
પણ તમે કોક બીજું નવું કરશો એટલે ટ્રેક્ટર સારું નહીં થાતું.
ઉભા રહો, મારી વાત સાંભળો. તમે દવાખાને જોશો તો ડોક્ટર તમને શું પૂછે?
હો જઈએ
પેલા પેલા હાથ ચેક કરે હેરો.
આ કરજો, હું તમે જમ્પ ફાર્મ કરો હડો.
આ તો મીઠા સોટ જ તાણે
તાણે પછી ભલા માણસ
તમે કોક નવું ના કરતા ટ્રેક્ટરમાં.
ઉભો રહેજે.
લે આ શું ખોલર?
પેલો પકડ પોનો લાવજે. હવે સેલ મારજે, થાય હેરો વાળું. આપણે બે બોલ્ટ જે ટાઈટ કરે એટલે ગમે એવું સાધન હોય તો ચાલુ થઈ જાય પરું.
માર દો.
તું તમે રવા દ્યો, કોઈ ઉતરો પરા.
એટલે તમે શું
તું બે રવા દે, તું એ ઉતર.
આમાં આવડે છે કે નહીં એમ?
એમ નામ કારીગર નથી બન્યા અમે. કાઠું કોમકાજ છે થોડું.
શું પ્રોબ્લેમ થઈ છે આમાં?
એન્જિન ખોલવો પડશે.
એવો સાહેબ તમે બધું લઈ રૂપાવું.
એ આ સારું નહીં થતું એમાં એન્જિન ખોલવાનું.
એન્જિનમાં પાલો પ્રોબ્લેમ છે.
તમારે તમારે ટ્રેક્ટર હમું કરાવવાનું.
હા ખોલો હળો,
કારીગર તમે ગમી
આરી ખોલ તો તમારી ખોલ,
હા ખોલો. એ તમારી નહીં એ રહ્યું,
પૂંજાડ્યું કહેવાય.
ચેક કરે આ બધું. આમ ટ્રેક્ટરની સર્વિસ કરો છો કે નહીં? ખુલતું એ નહીં.
એ તો કરાવશે હવે. તમે શું કરવા આવ્યા હો તાણ હોય?
રમેડ્યું એટલે તમને આવડતું જ નહીં. આ ઓમ ખુલે તોણો.
જો, અરે બેટરી ઉડી ગઈ છે.
હા,
એટલે હમણાં જ નખાઈ બેઠું ચોથી ઉડી જાય.
બેટરી સીએનજી ભરાઈ ગયો હશે.
ઈ સીએનજી ના આવે.
બરે ગયો.
બેસું અંદર અંદર બેહું રા.
આમાં ચો પગમ નાખે હરો, વાગે હરું. હા હા, બજારમાં ગયું તું ટ્રેક્ટર
હોવે.
તો તો પકોડી પોણી પી ગયું હરું.
એટલે એ પકોડી પાણી નહીં, એ તો પાણી એવું આવે જ.
તારે અરે આ લીલું લીલું પકોડી પોણી નથી લે
ઉએ પોણી સાન પકોડી નું પોણી છે.
જેઠિયા. થોડુંક બજારમાં જવાનું ઓછું રાખો.
એ
એ કાળ મોઢા હું કરે હેરો તું
હું શું
કારીગર,
તો?
એ શું બોલ્યું એવું?
એટલે પેપુડી ચો વગાડે હેરો?
એવું છે એમ
ઓય
કારીગર કેમ બેઠા પડ્યા?
તો રવાઈ દઉં તાણ. એ તો સમજ્યા પરા
મારા બેટો સમકાવે હેરો.
તો કારીગર છે ના તમે?
ઉપર જ મારે હવે એન્જિન ખોલવું પડે. તું આખો જ તું શેટો રહે છે.
કારીગર તમે એ હું લે ખોલો? એ તો ટાયર છે,
ચાલુ કરવાનું છે.
એ જેઠિયા
પણ ટાયર માંથી ચાલુ થાય?
હું શું
ઓય હેરો,
હું શું કે
ટ્રેક્ટર ને થોડોક શરદી જેવો લાગે હેરો, તું લાવજે એન્જિન.
લાવરું
ટ્રેક્ટર ને શરદી થાય વળી કારીગર?
તમને ના ખબર પડે.
કટ કરો.
એટલે જેઠિયા ઓય હેરો, ટ્રેક્ટર ને થોડુંક બુખાર જેવું લાગે હેરું, ગરમ છે જો.
હા, હું શું એવું છે એમ
તું એન્જિન લાવજે, થોડોક હાલી દે હેરો.
તો હાલ લાવો હજી છે
ટ્રેક્ટર ને બુખાર આવે વળી?
બધું આવે હેરું, આ તો સાધન છે.
એવું હોય?
કમ્પ્લીટ છે. હાલો પરું.
આમ દવા હારી ભરી હેરી બોરદાર
હારી હારી જોવું નહીં પડે.
પકડતો હોય ને દોડી હેડ છે પાછું.
આમ પકડી
હા લે, થઈ ગયો લે.
કમ્પ્લીટ
હવે થોડોક નરમ થયો લાગે હેરો તું.
તરત
આ તો હાઈડ્રો જ પાવર હે.
એવું છે એમ?
એટલે તમે કારીગર છો ડોક્ટર છો?
હવે મને બધા ભેગા હોય અમે, અમારા જેન્ટલ મેન્ટલ કોમ છે આ બધું
હવે ટ્રેક્ટર ને ઇન્જેક્શન આલવાના આવે છે?
બધું હાલવું પડે હેરું.
પેલું પટ્ટો ફોનું લાવજો તું.
શું કરો કારીગર?
બે આઘારો કે તમે યાર
હા, હવે બોબલ તું થોડુંક એન્જિન હમું કર, થોડો ખોલ, હું હોય બેહું કરી.
બેહો તમે.
ચાલો તમે હોય આવો, તમે અહીંયા અહીંયા હખણા રહો. એ કારીગરને કોમ કરવા દે.
પણ આટલું બધું દીધું ટ્રેક્ટરમાં?
હોય હમે કરવું પડશે જબર જબર હમે કરવું પડે.
અમે તો ખબર નથી આવી. પણ
આ તો
આટલું બધું દીધું અંદર?
હોય, આ તો તમે હાચ જ કરો હરું રાત દાડો પાસ ભલા મોણા શેડ શેડ કરો ચો મેળ આવે હરો.
ના કારીગર શું કરે?
એ તો બધું હમું કરી આલશે રેડી, બધું આવડે.
આમ ફાવશે ખરું ને?
તમે મારી વાત નહીં ઓભળી હોય, મને ઓળખો પેલા.
રમતુજી તરીકે ઓળખો અમે કારીગર.
આપણું કોમકાજ એટલે એક દાડો ઓબામાનો ફોન આવ્યો હરો, એના વિવાહ, એના માસીને છોડીને છોકરો ખરો કે છોકરાને હાહુનો છોડીનો ભાઈ ખરો કે એને છોડીના વિવાહ.
ઓહો, હા, આ તમે બોલ્યા મારે તો માથા ઉપર થઈ ગયું બધું.
એવું છે.
ઓવે,
હવે વપડો પછી આગળ પછી એક દાડો ફોન આવ્યો મારે, પછી લાઈટ જતી રહી અને જનરેટરનું ધમાડી થોડું કોવાઈ ગયેલું હતું, પડ્યું પરું.
હા, ઓહો, તે પછી
પછી બે જણા હમું કરવા ગયા,
હા તો મારીને કાઢ્યા છે ને તમને તો રાણી?
મારી નતા કાઢ્યા, રૂપિયા એક કરોડ આલવાના કર્યા ઓબામાએ.
તો જનરેટર નવું ના લાવે રાણી?
જનરેટર ના લાવે તો કારીગરનું કોણ છે બધું ઓમ કરીને ફોન ક્યાંય હું તમને બતાવું.
એવું હોય?
આ બે ફોન ઓમ કરીને ઓમ કરીને ઓમ બે કચાડ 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 કર્યું, એમાં તો જનરેટર ચાલુ.
હા, હું એટલે કીધું બળી ગયું
તારે એવું કોણ છે કાજ આપણું? ઓમ કરીને ઓમ કર્યું તું ખાલી બે બોલ્ટ ટાઈટ કરે, આમાં તો જનરેટર ફટુડુડુડુડુડુ ફટ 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 કરી ચાલુ,
એવું હતું. તરત ચાલુ થઈ ગયું.
તારા ચાલુ.
જબર કારીગર છો તને.
અને પછી તો મારું બેટું હત્તર વીનું તો મને ખાવા આલ્યું, તારે જબ્બર ખાવા.
ઓહો, કારીગર ખરા તો તો.
તાણે એક કરોડ રૂપિયા આલવાના કર્યા, પણ પછી મારે એ ને એ રાખવાનું કહેતા હતા એ તો.
ઓહો,
પણ મારે કીધું મારા કારીગરો બસ મારા લીધે પડ્યા રહે બધા, એનું મારા પેટનું પોહણ કરાવવું પડે કે હોય એટલે
એવું હતું? ના હોય. અને કારીગર કરશે જ ખરો ને કમ્પ્લીટ?
હોય.
વાર હા કારીગર ને
હા એ ચાલુ કરશે, તમે ચિંતા ના જ કરો. આપણું કામકાજ બધું રેડી હોય, બે બોલ્ટ ફિટ કરે એમાં તો ચાલુ થઈ જાય હમણાં. એવું હોય પાવરફુલ કીધું કે વાળા છે.
અને આવું છે આવું
પેલા ફોન આવી ગયો.
આ જો ફોન આવ્યો છે.
હાલો, બંગાળની ખાડીમાંથી બોલો હરા?
બંગાળની ખાડી કોણ આવે?
હા, કોલસા પાડવાનું મશીન બગડી એમ? હા તો હાલ આવે હરા, બસ અભી નીકળે એટલી વાર.
લડો તા નેકળીએ,
બે ફોન ભર પે આપડે,
એટલે કારીગર એમ એમ જો તારો મારું ટ્રેક્ટર હમું કર્યા હું ના જવા દઉં પરો.
પણ મારા ફોન આ કરોડ રૂપિયા મળે એવા છે.
એક કરોડ ની વાત જવા દો, પણ મારું ટ્રેક્ટર હમું કર્યા થોડા જવા દઉં હું તમને.
ટ્રેક્ટર તો હમે થઈ જાય.
જતા નેકળીએ તાણ પર.
પ્રભુ પ્રભુ પ્રભુ, રામ
હું થયું કારીગર હોય
એ જલ્દી ઉભા રહો.
રામ રામ રામ.
લ્યો
આવું કરે બ્યુટી પાર્લર નું કરી નાખ્યું પેલા, પછી કારીગર બન્યા લાગે.
એ ટેલેન્ટ છે ઈવાનું.
તારે થોડોક વખો છે લ્યા.
વખો છે કોઈ તમારે?
શું આબા લઈ ગયો ને?
શેનો પણ વખો? અમારા ટ્રેક્ટર બંધ થયું એનો વખો છે.
હા, વખો છે ને. હા, તારા બીજવાળાના પૈસા બાકી છે લ્યા, તેમાં વખો આવ્યો છે. ટ્રેક્ટર તેમાં ચાલુ નહીં થતું લ્યા.
પૈસા બાકી છે બીજવાળાના?
બીજું વાળાના પૈસા
હા, હાસુ બોલ હજી, હાસુ બોલ, હાસુ બોલ.
ના મને નહીં ખબર. ઓ ઓ ઓ બાકી જ છે થોડા.
હા, આ ચેમ પાડે હરો?
ઓહો, આ ભુવાજી ચમ મારે?
હા, આમ થોડોક પજે તો લાગ, પજે તો લાગ, તારો વખો કાઢવા આવ્યો ખરો.
એટલે એનો ભારે હાથ એટલે ઉપડી જાય છે.
આ માતાજી ભલું કરજો.
હા,
ઓ બાપા, પણ ચમ આમ કરે
એનો ભારે હાથ એટલે ઉપડી જાય છે ઈવાનો.
પકડ લ્યા જેઠિયા, ફોન પકડવાનું હાસુ કરી આલવું છે.
ભુવાજી, થાપો મેલે છે.
પછી ચોક દસ થેલીના એરિયા ખાતર ના બાકી છે લ્યા.
ઓ ઓ બાકી છે એ.
હે, હાલ પર આ તારી તારું ટ્રેક્ટર હાલ હાલ
ઓ બા, આ ભુવાજી ચમ મારે?
ભારે હાથ એટલે ઉપડી જાય છે ઘડી ઘડી પેલા ફોનો પકડી પકડી.
હમું થઈ જા લ્યા.
પણ આવો હાવ ભારે આ વાત આ છે આજ.
હજી થોડી ભૂલ છે, હાસુ બોલ.
હાતું હાતું છે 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 બાકી છે પૈસા.
હે, પછી બોરના પૈસા હજી નહીં આલેલા બાર મહિનાના.
હો એ બાકી છે.
હે, તો હાલ લે તાણી
ઓહો
લે વભલ્યો દોણામ જોજો.
ભરે છે, થોડોક વેણ પકડ લે. આ હાસુ હોય તો જોઈ લે.
છે છે.
સન તો પૈસા હાલવા પડશે તારા, દૂધે ધોઈને હાલવા પડશે રાતારા.
ઓહો બા, અરે તમે આવું મારું પણ ભુવાજી.
કીધું જ ખરા તમને.
આ તો કડક માતા છે. એને બોલે ફોન કરીને કેટલા બાકી છે કુલ ટોટલ ખબર છે?
ઓય
ચાલીસ હજાર બાકી છે તારા બધા થઈ.
ચાલીસ હજાર
ઓય
હોય
હસી હસી ચાલીસ હજાર હસી.
તાણે હાલવા પડશે બધાય તારે. તારે તારું આ ટ્રેક્ટર ચાલુ થાય તારે.
એવું હે?
હોય
તો ટ્રેક્ટર તો ચાલુ કરવું પડે, હું પૈસા આલવા તૈયાર હું.
લે, આટલો વધારો પકડ, ચાલુ થઈ જા હતા.
લાવો માતાજી. સ સ
દા તાર ચાલુ કર, શેલ પાર પર હે.
સાહેબ સેલ મારો તો ને.
ભરપૂર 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 ભરપૂર.
ચાલ મારું
ઓય
હા, ભરપૂર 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 ચાલુ કર. હા,
નહીં દાદુ બુવાજી.
લેજે લે જેઠ, એક વેણ પકડજે.
લાવજો સે
હા, ચાલુ કર લે, થઈ જા. હા, થઈ ગયું, થઈ.
થઈ ગયું થઈ ગયું માતા.
હા, આણ લે, પાવર બહુ જબરો છે ભાઈ કંઠેરીનો.
ખમા ખમા.
થઈ ગયું બુવાજી, થઈ ગયું.
થઈ ગયું.
હો થઈ ગયું.
અચ્છા, પજે લાગે હેરા મને.
એ તો છે છે ઠીક છે હવે.
હે,
ઓય
તમે કારીગર છો કે ભુવો?
એ તો હું ભૂવો, આ તો દાડે જ ખાલી મેકેનિક નું કરું બધું, રાતે તો બસ પાટ જ ઢાળું, હોમ હોમ ચાલુ જ હોય આપડે.
તમારે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું,
આ તો હે
હે,
ટ્રેક્ટર ચાલુ થઈ ગયું.
આ દોણા તો લઈને જ ફરા અમે
એવું?
ચાલુ થઈ ગયું ને
હવ
ઉપલ્યા ગીઝામાં.
પૈસા આવી ગયા બધા તારા, બધું થઈ જાય હેરું.
પણ હવે ભુવાજી તમે દાડા દેવડાવો આ બોલાવું હું માણસ છું તો.
તો ફોન કરો.
આજે બોલો, ફોન કરો પરો, જેના બાકી હોય એના હેડો ફટોફટ ડબલ હાલવા પડશે.
એ તો હું આલુ ડબલ હાલવા તૈયાર છું.
એક જ ધણી ના હે ને બધા.
હવ એક જ ધણી ના.
હા, તો લાય પર હેડ જલ્દી.
રોમાજી હવે આવજો આપણા ઘેર. હો હોય એ હા, આવો આવો જલ્દી.
અને મને ભુવાજી ક્યાં હોય ને પૈસા આપો. આ તો હું કારીગર છું બહુ.
કારીગર કો
પણ તમે આ ટ્રેક્ટર ચાલુ કરી દીધું કારીગર હો.
વાહ જબરદસ્ત.
અરે પેલા
હા, આયા આયા. હા, રોમાજી આવો.
અરે તો મારે જાવું છે હજી, ફોન આવે હેરો.
લ્યો. હા હા, એ તો જજુ પછી.
બોલો.
તમારે માતા મિલી ગયું હોય એની ઉપર
માતા નહીં મેલી, પણ અમારી ઓતડી કકડી છે એટલે આવી છે.
પૈસા બાકી છે કોક ચાલીસ હજાર રૂપિયા હોય, ટ્રેક્ટર નતું ચાલુ થતું, મેં ચોખ્ખું કરી આલ્યું છે.
હવે બાજી છે એવું છે એમ?
હોય તો પૈસા આલો રા.
હા, આલુ. એ છોકરા લાવજે, આપણે તૈયાર જ પડ્યા હતા પૈસા.
એવું છે?
એવું છે
હોવે, હારો હું આલુ ઘણી.
લાવ હું આલુ રા.
લ્યો આ ચાલીસ હજાર તમારે.
લે રોમાજી ચાલીસ હજાર પકડો રા.
હા મેડમ, હું થોડો થોડો લેતો હશું.
કેમ
એ તો ઘેર હલવાવું પડે ઈયન.
ભાઈ? આ તો તમારો, આ તો ભાઈ તમારો પેલું છે
તો તમારો મામલો છે ભાઈ.
બુઆજી કોક કરીને લઈ દેવડાવો ને હવે હેડો.
એને તો છે મારા એના ઘેરથી મારા ઘેર આમ ઢેસણે પડતું પડતું આવવું પડે.
પર આવે ચાલીસ લ્યો.
કેટલા છે? અરે ચાળી નમું ના લઉં તો એસી હજાર રૂપિયા કંપની મારા ઘરે ગયા.
એટલે મારે બધું કાંઠે પડાયા છે હોય એને તો.
કાંઠે પડાયા છે તો હોય નહીં તો
હવે હવે વાત
લ્યો આ લેમ કરો તારે ચાલી ને એસી હાલવા તૈયાર હું, પણ મારું ટ્રેક્ટર ચાલુ જ ગયું છે ને.
હા તો એ હાલવા જ પડશે તાણે તો ગુનો કર્યો છે બરોબર.
લ્યો એ આ લ્યા
તમને ગણેલા છે?
લ્યો
કમ્પ્લીટ થયું.
ગણેલા ગણેલા છે.
તો ગણી લો તમે, ઓછા હોય તો ચાલશે તો વિશ્વાસ છે પોત.
એટલે જમ સમ ઠીક છે, મેલો પર હાલ
હવે જમ સાહેબ ઓછો મોરી ગતું લેવો પર હોય
હાર હાર ઓડો. હા લીધા ને કાલે હાલે મિલ્યા તો ભાઈ.
ભાઈ
હેડો
હવે કોઈ વધ્યું નહીં, બધા હાલ ના દીધા એ.
તો તો બસ આપણે મેલા ભરી
આપણે છોડો પરી તાણ
ના ના નહીં છોડી, હું આલુ બધું તમારી આલુ આલુ.
લાવ તાને.
કેટલા થયા કેટલા થયા કહો.
હા તો લાવ હેડો, હિસાબ લાવજે. એક બોલ્ટ ખોલ્યો, પાના પકડના આપણી ભાડું ગાડી ભાડું બે હજાર રૂપિયા
અંજીસર ના ગણ અંજીસર ના ગણે બહુ રૂપિયા
થઈ ગયા. બે હજાર રૂપિયા છૂટા કરો પર હેડો પકડ.
આ લ્યો તમારા બે હજાર રૂપિયા, બરોબર ને? પણ મિલતા ના પડી પાછા તમારી પાછા.
ના ના નહીં મેલું, બંધ કરવા જે ચાર ઓછા છે.
હવે કોઈ વધ્યું નહીં.
લાવજે ઘઉં લાવજે, બતાવો નાખજે તું
લો અડધી મેલજો ની.
ના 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 નહીં મેલે, હું આલુ આલુ
લાવજે, હું અડધી મેલું પર
નાખજો દોણા નાખો
આલુ. હા, આલુ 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 હડો.
તો લાવો રા હેડો.
આટલા રાખવા તા. લ્યો આ ચારસો ઓછા છે.
ટ્રેક્ટર આ ચાલુ ના કરી આલ્યું,
લ્યો
ત્રણ લાખ નું ટ્રેક્ટર મારું બધું ચાલુ કરી આલ્યું. ભલા આદમી અમારી મજૂરી પાડો હરી તમે.
તાર લાવ દોણા લાવજો રા.
લે તું પકડ દે રા, આપણે હેડો હવે.
જરા નેકળી હેડો તારા
ઉભો ફોન આવે હેરો.
કેનો છે?
હાલો આલાનથી બોલો. કુલર બગડ્યું, પોખી તૂટી ગયું. હારું આવું રો હાલ જ હેડો.
લે હેડ તું તાણ
ત્રણ ઓર્ડર ભેળા છે હારા હેડ છે.
એવું છે તો ફટાફટ નેક કરી દે.
આપડે રોમાજી બેહો, ચા બા પીનજો હવે.
અને પ્લેન મોકલાવજો રૂ હેડ છે
હા રડો તાર.
આપડે ચા પીનજો હડો.
આપણે.
હા રડો.
હો લ્યો.
આજ બબ્બર આવ્યો હતો હો.
અને ઓબલ્યું એ પેલા કેટલે રહ્યા?
આટલા ઉભા રહો નક વચ્ચે પર હાવખે પાછા આપણે તો
આટલા હતાઈ રહી ગઈ.
આ હેઠો બેસી રહ્યો હેડ. ફોન ઉપર ફોન આવે હરા, ફેરથી આવ્યો રો.
ઉપાડો રો.
હાલો, હા, મુંબઈ માંથી બોલો હરા.
મારા બેટા હજુ દેખાતા નહીં.
પ્લેન ક્રેશ થયું છે, ફ્યુલ થઈ રહ્યું? એ તો અમે પેલું ગોટાનું બળેલું તેલ નાખો પરો, હાલ ચાલુ થઈ જાય. ના બોલો બસ, મને ફેર ફોન કરો પરો. હારું હેડો.
પેલા કેટલા રહ્યા? આ
આવડું જબરું કે તમે ચમ ચમ હું કર્યું તું તમે એવું?
તમારા બધું કોમ થઈ ગયું કે?
હા, કમ કોમ થઈ ગયું ને મારું.
તાણ બસ તાણ
હવે ચમ થયું બધું બધું
એ તો જમસમ બરાબર છે.
તો જેમ સાહેબ બરોબર છે.
મારા સંપલે ગહી ગયા, તમે ચમ પૈસા કાઢ્યા?
એવું છે
માર્યું હાલો, ચમ ને ચમનું થયું જરા. મારે તો બાર બાર મહિને તમારા સંપલ ગહી ગયા.
એ તો. ઓહો,
શું છે?
આ બધું ઓમ હતું
અલ્યા તારી,
થઈ
બોલવું નહીં, અમુક કરી કરી જ કરો, ચાલુ જ રાખો આપણે.
ગયું. કરી કરે જ કરો હળો. હોય
તો પૈસા ઘણો પરા
બહે ઓછા છે.
લડતો સાલછી.
અરે એમ ચાલતું છે, તારે ઘેર ઝાડ ઉભું હરું
એવું છે? ઓછા છે
હોય
પૂરા સી
તો સોડો કરાય એટલા.
નાર બહી લાવો ના કઈ દેવું પેલન લાવો.
એવું છે એમ?
લ્યો તાન, આ તમે કર્યું બરોબર જ કર્યું હોય.
હા એમ પાણી લડો તાણ આપણે હેડીએ પરા.
હારો તાન.
આપણું લઈ રે બધું.
આ મારી ચાઉંડ.